હે બેન, આ મહેમાન તો પંદર દીથી આવ્યા હે, જાવા નામ નથી લેતા.
પણ બેન, આવ્યા ત્યારનું તું એને હારું હારું જ બનાવીને ખવડાવે રાખ, પછી ક્યાંથી જવાનું નામ લે?
હવે મહેમાન આવ્યા હોય તો હારું હારું ખવડાવવું તો પડે ને, તું એ હું.
હવે હેને બે ત્રણ દી આવ્યા હોય એને મહેમાન કહેવાય. આ તો પંદર દીથી આવ્યા હે ને ધામા નાખ્યા હે, આને હેને હરમ વગરના કહેવાય.
હા, એ વાત તારી સાચી હે હો.
હું તને શું કહું હોઉં બેન, આપણે હેને કઢીને રોટલા જ તું બનાવ, ઈ એને ખવડાવીએ ને નહીં ભાવે ને તો ભાગી જાહે.
હા, એ ઈ તારી વાત સાચી હે હો. હવે એમ જ કરું, તું જો ને.
હા હા, કઢી રોટલા જ બનાવી રાખ. મહેમાન જાગે હે.
આ મારી દીકરી અહીંયા આવ.
હા
પાણી ભરતી આવ જા.
હા, ભરી આવું હો. લ્યો.
આમાં તો પૂરા જેવું લાગે હે.
અમે હેને તળાવમાંથી પાણી લઈ આવીએ, પૂરા ભેગા હેને માછલાય હોય, માછલા હે.
ખમ ચશ્મા પહેરીને જોઈ જો. ના, માછલા નથી.
હા તો હેને છાના મુના મોઢું ધોઈ લ્યો.
હાલો,
નમસ્કાર, હું મેરેજ બ્યુરોમાંથી વાત કરું છું. હું તમારી શું સેવા કરી શકું છું?
સેવા પગ દાબી દ્યો, આવો.
અરે, અમે લગ્ન કરાવીએ છીએ.
તે અમને ખબર છે તમે લગ્ન કરાવો ને એટલે જ ફોન કર્યો. કે અહીંયા તમારો કોયલ જેવો અવાજ નથી તે સાંભળવા સારું ફોન કર્યો હોય.
તમારું નામ શું છે?
મારું નામ મંગલ લુખેશ.
મંગળ? આ શું લુખેશ?
હવે એ લુખેશ તો હે ને, આમાં કેટલી છોકરીઓ જોયું મને ખબર નથી. આ છોકરીઓ જોવામાં ને જોવામાં એમના મારી બધી મિલકત વેચાઈ ગઈ ને ફનાન ફાટિયા થઈ ગયું, અને અટાણે બેંકની લોન ભરું હું એટલે વાહે લુખેશ લગાડવું પડ્યું.
હા, તો તમારી ઉંમર કેટલી?
અમારી ઉંમર પચાસ ને બે વાર હવે માથે.
ઓહો હો, બાવન વરસ?
હા તો
હવે આ તમારી પરણવાની ઉંમર ના કહેવાય. હવે તમારે કન્યા નહીં પણ સારું આશ્રમ ગોતાય.
એ એવી વાત ના કરજો, તમારું કામ છે એ જે તમે કરો. આ લગ્ન કરવા સારું થઈને તો છે ને કેટલાય રૂપિયાના પાણી કરી નાખ્યા મેં.
તમારે કેવી કન્યા જોઈએ છે?
ઐશ્વર્યા રાય જેવી હોય તો હાલે.
એ ભાઈ,
હવે એનું કેદીનું લોચામાં હાલે છે, મેળ હોય તો સમજી લ્યો, વાત કરો ને તમે.
હવે એ તો તમારા જેવા કેટલાને ખરીદી લઈએ.
હા તો અમે વેચાવા તૈયાર જ છે, પૂછી જો એને ખરીદી લઈએ તો.
કેવા કેવા નંગ પૈડા, આ તો અમારો ધંધોય બંધ કરાવડાવશે.
બેન, મહેમાનને કઢી નાખી દે.
લાવો કઢી નાખી દઉં.
ના ના, હજી આમાં કઢી છે.
ના ના, હવે મહેમાનના વાટકામાં કાંઈ નથી દેખાતી, નાખ કઢી બેન.
હાય, હવે કઢી એને ભાઈવી નથી લાગતી એટલે હેને મહેમાન ભાગશે જ, વયા જાહે એવું લાગે હે.
કેમ રોવો હો, હું થયો?
મને મારા બાની યાદ આવી ગઈ. મારા બા આવી જ કઢી બનાવતા.
એટલે આ તમને કઢી ભાઈવી?
હા, મને તમારી કઢી બહુ ભાવી. આવી કઢી તો મેં કેટલા ટાઈમે ખાધી. હવે તો હું અહીંયા બે ત્રણ મહિના રોકાય, મને મારા ઘર જેવું જ લાગે હે.
મેં તો ખાઈ લીધું બેન.
પાણી દ્યો.
હા, ભરી આવું.
ઓયા, મજા આવી ગઈ હો.
અલ્યો.
હવે તમે બે બેનું હે ને આ બધું કામ કરી નાખો અને હું રાજીમા પાસે બેસતી આવું. એને મને બે દીથી કહે કે અહીંયા આવજો ને બેહવા.
હા, પણ તમે બેહી આવો, પાછા વેલા આવજો, અમાર ભેગે હે ને વાડીએ આવવાનું હે તમારે.
હા હા.
અરે મારી દીકરી, વાડી આવીને હું હું કરું? આ મારી કળ તો ભાંગેલી હે, હું કઈ કામ તો કરી ન હકું. તમ તમારે તમે બે બેનો જઈ આવો વાડીએ અને તમે મારી ચિંતા કરો માં, હું મારી મેળે ચા પાણી કરી લઈ હો. તમે જાઓ, કરો કરો હવે કામ કરો.
બેન, આ મહેમાન તો ક્યાંય પૂગવા દે એમ નથી. તે જોયું ને કેટલી કઢી પી ગયા, આમ જોતો.
બેન, એને કઢી તો ભાવી હે. હવે રાતે હે ને તું મરચું જ કકડાવી નાખજે એટલે એને ખબર પડે. હવે હેની ગોલીની જેમ ભાખે.
હા હા, સાચી વાત છે. હવે એમ જ કરું, તું જો ને. હાલ હવે આપણે તો કામ કરી નાખીએ, પછી આપણે વાડીએ જવું હે ને કામ કરવા.
હા હા લાલ.
હાલ તો.
વાડીએ જાવ હો ને?
હા, પણ આ તમે લહણ ક્યાંથી લઈ આવ્યા? કોને આપ્યું?
અરે રાજીમાં પાહી મેં માંગ્યું, એને ઘરનું થયું ને એટલે મેં તો ચાર પાંચ ગાંઠિયા આપો ને. મને હેને લહણ કકડાવેલું બહુ ભાવે, મરચું નાખીને. એટલે મેં તો સાંજે થોડું કર હું. તમે બે બેનું વાડીએ જઈ આવો ત્યાં હું લહણ ફોલી રાખું.
હા હા, હાલ બેન, હવે આપણે તો વાડીએ જઈએ.
હા
બેન, આ મહેમાનનું હું કરવું ઈ જ સમજાતું નથી.
આ મહેમાનનું હે ને કંઈક કરવું તો જોહે જ, તેને કંઈક વિચારવું જ જોહે.
હા, સાચી વાત છે.
એ છોકરીઓ કેમણી ઉપડ્યું? આ કેમ આવ મોરીઓ પડી ગઈ જેવી લાગો હો?
અરે અમારા ઘરે હે ને પંદર દીથી મહેમાન આવ્યા હે, પણ જવાનું નામ જ નથી લેતા. અમે બેઠા બેઠા ખાટલે ખવડાવી, અમને કાંઈ કામમાં મદદ ન કરે ને એટલા તો અમને હેરાન કરે ને એટલા કામ ચીંધે ને તમે વાત જવા દ્યો.
કંટાળી ગયા એનાથી.
તો
તો તો મહેમાન માથા ભારે લાગે હો.
અરે બહુ માથા ભારે હે, વાત જ જવા દ્યો.
અરે અત્યારે આ જમાનો બદલાઈ ગયો, જેવા સાથે તેવા રહેવું પડે. જો હું તમને એક પ્લાન સમજાવું મહેમાન ભગાડવાનો, કેમ મહેમાન ભાગે ને એ તમે સાંભળો.
હા હા
કયો કયો?
હા હા, કયો કયો. હાલ બેન, સમજી ગયા
સમજી ગયા ને?
હા
સમજી ગયા.
રેડી?
હા હા
હાલ બેન, હવે ઘરે જ જઈએ.
હા હાલ.
લે, આ બે બેનું કેમ વાડીએથી વયું આવ્યો?
બેન હાલ હવે તો ફટાફટ થેલો ભરી લે.
હા હા હાલો હાલો.
કેમ હું થયું?
અરે અમે હેને બધા અમારા ગામમાં લીલી પરિક્રમા કરવા જુનાગઢ જઈએ, એટલે અમારે બે બેનું ને પરિક્રમા ઓલી ગિરનારની હોય ને કરવા જાવું હે.
ઓલો જુનાગઢમાં ડુંગરો હે ના ફરતે ફરે ઈ?
હાલો તમે. હા ઈ હાલો હાલો, તમારે આવવું ને?
ના ના હો, મારે નથી આવવું, હું આટલું હાલી ના હાગું.
હવે આટલું બધું કાંઈ હાલવાનું ના હોય, ખાલી બે ઘોડી હે ને બે ત્રણ ડુંગરા હે, એમાં શું વાર લાગે?
ના ના હો, મને મારા પગ બહુ દુખે, મારાથી ન હલાય અને મારે નથી આવવું.
હવે હાલો ને, મજા આવશે.
તમે હે ને તમે જઈ આવો બે બેનો, અને હું અહીંયા હાટે હે ને તમે બહુ કહેતા હોય ને તો હું અહીંયા ઘરે રહું. હવે હું તો અહીંયા પંદર દી થી જાઉં એટલે મારે બધું જાણીતું.
પણ હવે ઘરે કોઈ નથી, તમારે એકલું થોડું રહેવાય.
હા તો એમાં હું વાંધો?
ના ના, હવે એકલું ન રહેવાય, તમે અમારા ભેગા હાલો ને, ભેગા ભેગા હાલ્યા આવજો, મજા આવશે. હાલો.
ના ના હો, મારે નથી આવવું.
બેન પણ હે ને માસીની વાત સાચી હે, મહેમાનની ઉંમર હે ને એટલે આટલું બધું હાલી ન હકે. એક કામ કર, તું એનો હે ને થેલો ભરી આવ, ઈ અહીંથી જ વયા જાય અને હું હે ને રિક્ષાવાળાને બોલાવતી આવું હો. તૈયારી કરવા માંડો જવાની મહેમાનને.
હા, ઈ વાત તારી સાચી હે. હમણાં તમારે ઓલી થેલી ને સામાન લેતી આવું. અલી આ થેલી, અલી આ તમારી હાડીઓ બધી કપડા ભરી લ્યો.
ભૂમિબેન, એક જબલું લઈ આવો.
હા, કેમ?
આ લહણ ફોયલું ને એ લેતી જાઓ. હવે તમારે બારગામ જાવું ને પરિક્રમણા કરવા, તો આ લહણ બગડી જાહે.
હા હા, લઈ આવું.
No, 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 no.
અલ્યો.
હા લાવો, આ લહણ ભર લો, મારે હે ને કામ લાગીએ નહીં, આ મરચું કકડાવા થાહે.
હા,
હાલો હવે હે ને છકડો આવી ગયો.
આવી ગયો.
હા હાલો હાલો.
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 હા હા, આમાં તો મારાથી પણ ચડાહે નહીં.
હવે અમે મદદ કરીએ. હાલો હાલો, ચડી જાવ. ચડાઈ જ જાય ને હવે. હા હા, હેઠા બેહી જાવ. અલ્યો તમારી થેલી. એ આવજો હો, આવજો.
તમે પરિક્રમણા કરીને આવો ને પછી ફોન કરજો એવું હોય તો.
એ હા હા, આવજો.
પણ હવે એને જાવા તો દે. જય માતાજી કહેવાય, જય માતાજી.
હા, જય માતાજી.
હાલો ભાઈ, હવે હે ને રિક્ષા જવા દ્યો અને મહેમાનના ઘર સુધી ઊભો જ ના રાખતા, એટલે હું મહેમાનને તકલીફ ન થાય ને.
હા હા હા, એ જય માતાજી હો.
જવા દ્યો, જવા દ્યો,
હમ. જવા દ્યો.
જવા દ્યો. હા હા.
બેન, મહેમાન તો ગયા પણ હાથમાં કઈ પૈસા ન દેતા ગયા.
હવે એની હામી આપણી પાસે માંગ્યા ને ઈ હારું કહેવાય, નકર આપણે એને દેવા પડત. મહેમાન ગયા ઈ એમ કે ને કે ઈ હારું થયું. મંગલસિંહે પણ જોરદાર પ્લાન બતાવ્યો તો હો.
હા, સાચી વાત છે. હાલ હવે હે ને આપણે મસ્તીની ગરમ મજાની ચા પીએ મસાલા વાળી.
હાલ હાલ.
હાલ.
એ ભાઈ, રિક્ષા ઊભી રાખો, ઊભી રાખો.
એ મહેમાન રોકાણા નહીં તમે તો?
અરે મારે રોકાવું જ તું, પણ ભૂમિબેન કે અમારે બે બેનોને જુનાગઢ લીલી પરિક્રમા કરવા જાવું, એટલે પછી હવે હું મારા ઘરે જાઉં.
અરે વરસાદના લીધે જુનાગઢની પરિક્રમા તો રદ થઈ ગઈ હે, એના બધા રૂટ ધોવાઈ ગયા હે વરસાદના લીધે, બધા છાપામાં ને સમાચારમાં બધે આવી ગયું.
બંધ થઈ ગઈ?
હા, ઈ નહીં થઈ.
હે, હું વાત કરો?
હા હા.
ઓહો, તો તો મારે ભૂમિબેન ના ઘરે પાછું જવું જોહે. ઈ બે બેનો લીલી પરિક્રમા કરવા વયું જાહે તો બચારીઓ હેરાન થાય ને.
હા, ઈ વાત સાચી હે.
હા હા, તમે હે ને આરતીબેન, તમારે આવો ને એમનું?
હા હા
હા, તો તમે વઈ આવો, અહીં બેહી જાઓ.
હા હા હા,
એ ભાઈ, તમે હે ને પાછા મને ઘરે મેલી જાઓ,
પાછી વાળી રિક્ષા.
રિક્ષા પાછી વારી લ્યો. મારું હાડું, તમે ભેગા ના થયા હોત તો કઈ ખબર જ ના પડત.
સાચી વાત છે.
તો તો તમે ભેગા ના થયા હોત તો મારે જાવું જ પડત, પણ આ તો ભગવાન છે ને.
હા.
આ અહીંયા પાછા કાં આવ્યા?
મને શું ખબર? આ તમે પાછા કેમ આવ્યા?
અરે પણ મને આરતીબેન ભેગા થયા ને તે એને કીધું લીલી પરિક્રમા જ બંધ થઈ ગઈ.
હા.
સરકારે બંધ કરી દીધું, પૂછો આરતીબેન ને.
હા હા ભૂમિબેન, આ રિક્ષ
તો હારું તમે બે બેનું નાની કર્યું.
આ રિક્ષાવાળા ભાઈ હે ને બિચારા, ઘણો એને ધક્કો થયો, ઈ બહાર ઊભા હે ક્યારના, એને તમે આપી આવો પૈસા.
હા જાવ જાવ.
લાવો લાવો, ચા તો અમે હાથે લઈ લે.
હા હા, હવે આપણે તો આ ઘર જ કહેવાય.
હા, હાલ્યો જશું માસી.
હા હા.
No, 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 no. <laughs>